શહેરના ત્રણ વિસ્તારોમાં માર્ગ નવીનીકરણની કામગીરી હાથ ધરાતા આણંદ મનપા વિકાસ સુવિધાઓ ઉપલબ્ધ કરવા કટિબદ્ધ બની. મુખ્યમંત્રીના જનસુવિધા ઉપલબ્ધ કરવાના વિઝન સાકાર થઈ રહ્યા છે, યોગેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. ગત જાન્યુઆરીમાં આણંદ મહાપાલિકા બન્યા બાદ છેલ્લા એક માસથી વિકાસ સુવિધાઓ ઉપલબ્ધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા આજે શહેરના ત્રણ વિસ્તારોમાં માર્ગ સહિતની અન્ય સુવિધાઓ ઊભી કરવાનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલે મુખ્યમંત્રીના જનસુવિધા ઉપલબ્ધ કરવાના વિઝન સાકાર થઈ રહ્યાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ મહાપાલિકા બન્યા બાદ છેલ્લા એક માસથી પ્રજાલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ કરવા કટિબદ્ધ બની રહી હોય તેમ બે પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે ભાલેજ બ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના માર્ગ આઇકોનિક માર્ગની કામગીરી બાદ ઇસ્માઇલનગરથી લીંગડા સુધીના તેત્રીસ કરોડના ખર્ચે માર્ગ નવીનીકરણના આયોજન હાથ ધરવામાં આવ્યા બાદ આજે શહેરના હોળી ચકલાથી ચોપાટા સુધીના માર્ગને બત્રીસ લાખના ખર્ચે આરસીસી બનાવવાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોગેશ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીની જનસુવિધા ઉપલબ્ધ કરવાના વિઝનને આણંદ મહાપાલિકા સાકાર કરી રહી હોય આ માર્ગ આરસીસી બનતા પાણી ઘેરાવાની સમસ્યા હલ થવા પામશે. આ ઉપરાંત અમિત ઓટોથી મોગરી તથા મોગરી તરફ જતા કાંસ પરના માર્ગનું છ્યાસી લાખના ખર્ચે નવીનીકરણ તેમજ શાસ્ત્રી મેદાન નજીક પેવર બ્લોક નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી રહ્યાનું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે આણંદ શહેર ભાજપ પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન, દીક્ષિતાબેન દવે, દીપેન પટેલ, શ્વેતલ પટેલ, સચિન પટેલ, જિજ્ઞેશ પટેલ સહિતના ભાજપી અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત અને ટ્રિપલ એન્જિનની સરકાર એવું વિકસિત આણંદ. આણંદ મહાનગરપાલિકા બન્યા પછી સતત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સતત વિકાસના કામો થઈ રહ્યા છે. આજે જૂના ગામતળ એરિયામાં, એટલે ચોપાટાના દરવાજેથી વેરે માતાના મંદિરે થઈ અને હોળી ચકલા સુધી, જ્યાં ચોમાસામાં ખૂબ પાણી ભરાવાનો પ્રશ્ન હતો, એ પ્રશ્નને હલ કરતા આ વિસ્તારને ઊંચો કરીને આખો આરસીસી રોડ બનાવવાનું આજે આયોજન કર્યું હતું અને જેનો આજે શુભારંભ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે જૂના મોગરી રોડ, એટલે અમીન ઓટોવાળી ચોકડીથી લઈને મોગરી સુધીના જૂના કાંસ ઉપરનો રોડનો એ લગભગ છ્યાસી લાખ રૂપિયાના ખર્ચે એના ઉપર નવીન ડામર નવીનીકરણ થઈ જવા રહ્યું છે. સાથે સાથે શાસ્ત્રી મેદાનની આજુબાજુના રોડની આજુબાજુ જ્યાં ધૂળ ઉડતી હોય છે ત્યાં પેવર નાખીને ડસ્ટ ફ્રી કરવાનું પેવર નાખીને ડસ્ટ ફ્રી કરવાનું પણ કામ આજથી શરૂ થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર આણંદમાં લોકો માટે આ સુવિધા અમે ઉપલબ્ધ કરાવવા જઈ રહ્યા છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી પરિવાર, અમારા શહેર પ્રમુખ, અમારા મહામંત્રીશ્રીઓ, અમારા માજી કાઉન્સિલરશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો આ શુભ પ્રસંગે ઊભા રહીને સૌને શુભેચ્છા પાઠવે છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।